અમરેલીના SP સંજય ખરાત સામે હવે અમરેલી ભાજપના નેતાઓએ બાયો ચડાવી છે અને કહ્યું છે કે સંજય ખરાત દારૂ અને રેતી ચોરીના પૈસાથી એશો આરામની જિંદગી જીવે છે. કોણે કહ્યું આવું સંજય ખરાત માટે અને કેમ હવે મામલો પેચીદો બનતો જાય છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. હવે અમરેલીમાં ફરી એક વખત પોલીસ અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતા આમને સામને આવી ગયા છે. આ ઘટના એટલા માટે ઘટી છે કે અમરેલી ભાજપના એક નેતા જેમનું નામ છે Vipul Dudhat, વિપુલ દુધાતે થોડા દિવસ પહેલાં લીલિયામાં દારૂનું વેચાણ થાય છે એવો એક વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. આ ઘટના પછી પોલીસે દારૂ વેચનારને તો પકડ્યો, પણ મામલો ત્યારે ગરમાયો જ્યારે વિપુલ દુધાત પોતાની પાર્ટીના કાર્યકરો અને આગેવાનો સાથે SP સંજય ખરાતને મળવા માટે લીલિયા પોલીસ સ્ટેશનમાં જાય છે. લીલિયા પોલીસ સ્ટેશનમાં વિપુલ દુધાત અને SP સંજય ખરાત વચ્ચે ચકમક ઝરે છે અને ત્યાંથી બહાર નીકળ્યા પછી વિપુલ દુધાતે કહ્યું કે એસપીએ જે અમારી સાથે વર્તન કર્યું છે એ અશોભનીય છે. એમણે એવો પણ દાવો કર્યો કે એસપી એવા સવાલ પૂછ્યા કે તમારી પાર્ટીનું કાર્યાલય કેવી રીતના ચાલે છે અને પૈસા ક્યાંથી આવે છે તેની મને ખબર છે. આમ વિપુલ દુધાત ઉપર તેમણે શંકા વ્યક્ત કરી હતી. આ ઘટના પછી અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈ એક પ્રેસ કોન્ફરન્સ કરે છે અને તેમણે વિપુલ દુધાતને વળતો જવાબ આપતા કહ્યું કે વિપુલ દુધાત રેતી ચોરી કરતી ટ્રકો જ્યારે અમે પકડીએ છીએ ત્યારે અમને ભલામણ કરે છે. આ ઘટના પછી વિપુલ દુધાતનું જે ગામ છે કાંકરેજ, ત્યાં એક રેતી ચોરીનો કેસ પણ કરવામાં આવ્યો અને એના પછી મામલો વધુ ગરમાયો. આમ વિપુલ દુધાત અને સંજય ખરાત તો સામસામે આવી ગયા હતા, પણ પછી આવે છે ભારતીય જનતા પાર્ટીના અમરેલીના દિગ્ગજ નેતા દિલીપ સાંઘાણી. તેમણે પણ કહ્યું કે ભાજપની જે આંતરિક રાજકારણ છે, આંતરિક ઝઘડો છે, તેનો SP સંજય ખરાત ફાયદો લઈ રહ્યા છે. આ ઘટના પછી અમરેલીના પૂર્વ સાંસદ નારણ કાછડિયા પણ મેદાનમાં આવ્યા અને તેમણે સીધો જ આરોપ SP સંજય ખરાત ઉપર લગાડ્યો કે સંજય ખરાત દારૂ અને રેતી ચોરીના પૈસા લે છે અને એશો આરામની જિંદગી જીવે છે. મેં પણ રેતી ચોરી થતી હોય તેવા ફોટોગ્રાફ્સ તેમને મોકલ્યા, પણ તે દિશામાં કંઈ થતું નથી.
સંજય ખરાત દારૂ વેચનાર પાસેથી પણ પૈસા લે છે અને દારૂ પીનાર પાસેથી પણ પૈસા લે છે. આમ બેધારી કરવત તેઓ ચલાવી રહ્યા છે. વિપુલ દુધાતનો બચાવ કરતા નારણ કાછડિયાએ કહ્યું કે વિપુલ દુધાતના પરિવાર વિશે સંજય ખરાત કંઈ જાણતા નથી. આ પરિવાર જનસંઘનો છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના પણ થઈ નહોતી. અને વિપુલ દુધાતના ભાઈ એ આઈપીએસ અધિકારી છે, એ પણ એસપી છે. આ પરિવાર વિશે તેઓ જાણતા નથી. પહેલાં સાંભળી લો નારણ કાછડિયાએ સંજય ખરાત ઉપર નિશાન તાકતા શું કહ્યું.
પહેલાં તો ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય ચલાવવા માટે એસપી એવું કીધું કે તમે ક્યાંથી એમનું ફંડ લાવો છો અને કેવી રીતે ચલાવો છો એની મારે તપાસ કરવી પડશે. તો હું ખુલ્લેઆમ એસપીને કહું છું કે પાર્ટી કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પોતાની જાતે ચલાવે છે. બહુ થાય કદાચ તો બાર્ગેનિંગ કાર્યકર્તાની અંદર કરીને પણ ચલાવે છે, નહીં કે તમારી જેમ રેતીના કે દારૂના હપ્તા લઈ અને તમે જે એશો આરામ કરો છો એવું નથી. અને મારે ખુલ્લેઆમ કહેવું છે કે રેતી અને દારૂ એ કોઈ જો ધંધો કરતા હોય કે એના જે કોઈ પેલું આખો એજન્સી હોય તો એ પોલીસની છે, એમાં જરા પણ અતિશયોક્તિ નથી. કારણ અને એસપી એવું કીધું કે દારૂ પીવાવાળાને, વિપુલભાઈને એવું કીધું કે દારૂ પીવાવાળાને તમે કહો એ બંધ થઈ જાય. એ જવાબદારી વિપુલભાઈ દુધાતની છે કે પોલીસની છે? પહેલાં તો પોલીસને દારૂ જે વેચે છે ને એને બંધ કરાવો એટલે ઓટોમેટિક પીવાવાળા બંધ થઈ જાય. તમે દારૂના બુટલેગર પાસેથી હપ્તા લ્યો છો અને દારૂ પીવે એને પકડીને એની પાસેથી પણ પૈસા લ્યો છો, એટલે તમે તો એટલે કરવતની ધારની જેમ બંને બાજુથી પૈસા પડાવો છો. રહી વાત રેતીની, મેં પણ આઈજીને અને ડીએસપીને બંનેને ફોટા મોકલેલા છે. રેતી દારૂ જે શેત્રુંજીની અંદર રેતી લેવાય છે એના ફોટા મેં મોકલેલા જ છે. 28 તારીખે મેં જ મોકલ્યા છે. શેત્રુંજીના પુલ ઉપર મેં ફોટા પાડીને મોકલેલા છે, ત્યાં બે બાજુ ડમ્પર ભરાય છે. તો આ ક્યાંથી આવે છે? પછી લીલિયા રોડ ઉપર હું જે સોસાયટીમાં રહું છું એ સોસાયટીમાં રાત્રે પૂર ઝડપે જે આખો લેડીઝ વોકિંગ ટ્રેક છે, રાત્રે લેડીઝ 11 વાગ્યા સુધી ચાલતી હોય, સવારે 4 વાગ્યાથી લેડીઝની ત્યાં વોકિંગ ટ્રેક છે, એ રસ્તા ઉપર ચક્કરગઢ અમરેલી રોડ ઉપર રાત દિવસ રેતીના ડમ્પર દોડે છે. મેં એસપીને ઓછામાં ઓછી 3 વાર ફોનથી માહિતી આપેલ છે, છતાં આજે પણ બંધ નથી થયું. તો આ કોણ રેતીના ડમ્પર હાલે છે? રેતીના ડમ્પર પોલીસના ચાલે છે, એમાં જરા પણ કહેવામાં મને બોલવું નથી, કારણ કે આ તો લોકભાગીદારીથી પોલીસ બધું કરે છે કે એના જ એજન્ટો નિમેલા છે.
અને બીજું કે રહી વાત વિપુલભાઈ દુધાતના ઘરની, એમના પરિવારની, એમને એ આ સંજય ખરાત તો હજી અહીંયા 8 મહિનાથી આવ્યા છે, 6 મહિનાથી, એને ખબર નથી કે એ ઘર શું છે. એ ઘર છે ને આજે ભાજપની સ્થાપના નહીં, જનસંઘ પહેલાંથી એ ઘર જનસંઘની અંદર છે ને ભાજપની અંદર છે. અને આજે એનો પરિવાર સુરતમાં હોય કે અહીંયા લીલિયાની અંદર ક્રાકસમાં હોય, એના પરિવાર સુખી સંપન્ન છે. એમના મોટા ભાઈ એ પોતે પણ એસપી છે, જેમનું નામ છે હરેશ દુધાત, આજે પણ એ ગાંધીનગરમાં નોકરી કરે છે. તો આ પરિવાર કોઈ હેલ્પફેલ નથી કે ઓફિસ ચલાવવા માટે એ હપ્તા લે.
તમે નારણ કાછડિયાનો આ વિડીયો જોયો, તેમના શબ્દો સાંભળ્યા, એટલે લાગે છે કે ખરેખર અમરેલીમાં જે ભાજપનું આંતરિક રાજકારણ છે તે સપાટી ઉપર આવ્યું છે અને ફરી એક વખત સંજય ખરાત અને ભાજપનું એક જૂથ આમને સામને આવી ગયું છે. પાયલ ગોટીના મામલે પણ એવું કહેવામાં આવતું હતું કે પાયલ ગોટી ઉપર એટલા માટે કેસ કરવામાં આવ્યો કે પાયલ ગોટી ઉપર દબાણ કરવામાં આવતું હતું કે જે કથિત પત્ર લખવામાં આવ્યો હતો એ પત્ર નારણ કાછડિયા અને દિલીપ સાંઘાણીના કહેવાથી લખવામાં આવ્યો હતો, એવું નિવેદન પોલીસ પરાણે લેવા માગતી હતી. અત્યારની સ્થિતિ જોતા લાગે છે કે આ વિવાદ જલ્દી શમવાનું નામ નહીં લે, પણ અમરેલીમાં જે આંતરિક રાજકારણ ભાજપના નેતાઓ, ધારાસભ્યો વચ્ચે ચાલી રહ્યું છે તેને ખાળવાનું કામ તો ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે જ કરવું પડશે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો, કારણ કે તમારા નંબરની પણ અમને એટલી જ જરૂર છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.